હેલો ગાઈસ, welcome back. એક નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ગાઈસ, કેમ છો ગાઈસ? મજામાં બધા? તો સેતોરી શું હતા?
સામાન બધું આપણે લઈ જવાનું.
Good morning.
Good morning, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
તો ગાઈસ, ગાડી લઈને માના શેતા બધો સામાન ઉતારવા જવાની તૈયારી ચાલે વહેલા. હજુ તો મેં બ્રશે કરી, ચા બાય પીધો નહીં.
આ તો નહીં ચાલે નહીં.
હા, આને શું સબ્જી કાઢવાની, શું કાઢવાનું?
આ નહીં ચાલે. ઓકે, ઓકે, જોઈએ નહીં નહીં મળતો. હા.
ચલો, તો સેતોરી ભાઈ સામાન હોદા બધે.
બસ તો સામાન બધું જ પડે, તમે ભૂલી જાઓ ને.
તો ગાઈસ, જીનલના રોહિબે તો જો નાસ્તો કરવા બેસી ગયા વહેલા વહેલા. Mummy, good morning.
Good morning, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
Jinal, good morning.
Good morning, જય માતાજી.
એ રોહિત ગાંધી, ગુડ મોર્નિંગ બોલો. તો ગાઈસ, ચલો, આજે નાસ્તામાં છે પૌવા, રોટલો અને ચા. પૌવા આપણે ઓછા ખાઈએ એટલે ચા રોટલો લઈ લઈએ, નાસ્તો કરી લઈએ. તાર નાસ્તો કરવો હોય? પૌવા હલાવું લેતા આવું?
હા.
ના પાડે, હું તો કહું તાન વળી આ તો હાથ પાડી દીધું આને.
પણ મને ભાવ કરવા ના પડે
અમારે લેવા જવું પડે ગાઈસ આના લીધે. ના તો બધા પાડતી જ નહીં.
તો પૂછો લેવા, પૂછો લેવા લેવાના તો.
હું તો ખાલી ખાલી પૂછતો હતો, લાગે ને સારું કે આ બ્લોગમાં પૂછે હા બધુંય તાન.
બધાને બતાવો.
હા, હવે લેતા આવું, બે જાય ખાસ કામ. લે લે, પૌવા ખાઈ લે હેર હવે.
હા, આ મૂકવાનું તો ઉપર.
ગાડી મૂકવાનું બધું.
કે નહીં આગળ મૂકું?
ઓવા. તો ગાઈસ, સામાન બધો ભરી દીધો હા. પંકેશ અને સાવન બે ઉતારા જાય અને પછી પપ્પા એમને ગાઈસ આનંદ જવાનું હા. એટલે પંકેશ તો આજે અમારે પાર્ટીમાં નહીં આવે. મોહન સેતુરીને બધા અમે જઈશું. આ તો જો દબેવા મંડી હે નાસ્તા વહેલા વહેલા.
ભૂખ લાગી યાર, તો જો તો 2-3 વાગે ખાવાનું બનાવ્યું હતું. હું કે કઢાઈ રહી એટલે એક્ટિવા ઉપર રહે ને એવું.
તો ગાઈસ, એક્ટિવા સર્વિસમાં મૂકી હતી આપણે કાલે, તો એ લેવા જતો તો એ મને એમાં 11:30 થઈ ગયા ગાઈસ. અને રાહુલભાઈને તો બધા નીકળી ગયા હા. અને હજુ નાહવાનો ઠેકોનો હા નહીં. અને જાય જો આ ગોતે હજુ નાહ્યો નહીં બે જણા.
મેં જ નહીં લીધું.
ત્યાં જીનલ લઈને આવી પણ લાગતી નહીં ને આવ્યો એમ.
નહીં નાઈ પણ નહીં લાગતું. નાઈ પણ લાગતું નહીં.
અચ્છા, નાઈ પણ લાગતી નહીં.
હા, અને હું તો નાઈ જ નહીં એટલે બોલતા જ નહીં.
અને આ ગોતલે હજુ ગાઈસ નાહી નહીં ને કપડાં હજુ ધોવા હા. ફટાફટ કર, બધા નીકળી ગયા ને આવીએ જહે.
પણ આ કપડા તો બસ આ જો પેલા કપડા જો તો ફટાફટ થતું હશે. આ ઢગલો અહીંયા હો, અહીંયા હો.
તો ચલો ગાઈસ, શેતાને નાવો તો નાય, ના નાવો તો કોઈ નહીં, આપણે નહીં નાખીએ ફટાફટ નહીં તમને મળું. ચલો, અને અમારે ગાઈસ અંશુરો રેડી થઈ ગયો છે. અંશુરી, જય માતાજી. તો ગાઈસ, નહીં ધોઈ રેડી થઈ ગયા હા અને રાહુલભાઈ આવી ગયા હા. તો ચલો, હું એમને લઈ આવું.
હરિયા ઓર.
<laughs>
તો ગાઈસ, રાહુલભાઈ આવી ગયા. જય વિહતમાં.
જય વિહતમાં, જય બાબારી.
જય બાબારી.
છોકરો આવી ગયો, બધા હરિયા હોય તમારો ઉવાસન ના જો ખાલી.
ઓવા ઓવા, હું આને બાલ મંદિર મૂકી દઉં ખાલી 2 મિનિટ.
ઓકે.
તો ગાઈસ, ચલો, રાહુલભાઈ આપણા ઘરે આવી ગયા.
એમ શું 300 ની પાર્ટી?
હા, 300 કે પાર્ટી.
આપવાની નહીં આપવાની?
આપવાની, આપવાની.
છે ને. કેમ છો શ્વેતાબેન, મજામાં? ફેશન બેશન બધું જોવો તો ખરી. મજામાં માસી?
હા, આવી મૂક્યા. તો ગાઈસ, ચલો, રાહુલભાઈ આવ્યા હતા, એમની ચેનલ એવું બનાવતા હતા અને સેવાકભાઈ ને એવી ઘરે આવી ગયા છે. હવે આપણે એ જ રવા દો, બહાર જ બહાર જવાનું જ છે ભાઈ. તો ગાઈસ, સેવાકભાઈ, સંજુભાઈ અને રિદ્ધિબેન અને હેતુબેન આવી ગયા. હા, જય માતાજી, જય માતાજી.
જય માતાજી.
વિવાન, તાર માટે વસ્તુ લાવ્યો હું, આ જલ્દી બહાર તું. ઓહો, તું આવ્યો તો ખરો.
ઘેરથી યાદ કરીને આવ્યો, હાલ દેજો એનો.
હા, લાવ્યો લાવ્યો તાર માટે. હા, મને એમ કહેજે, તમે ચાર જણ નહીં, મોડું કોને કર્યું?
શ્વેતાબેન. આ તમે જ કર્યું ને.
એક તો આ ગાઈસ બહુ વહેલા આવી ગયા રે. ચલો.
રેડો આવો, લઈ જાઓ ઘરમાં.
ના, અહીં નહીં ભાઈ, પહા કાઢવા મારતો અમને મોડા આવે ને એટલે. તો ચલો ગાઈસ, આ રિદ્ધિબેન ને બી ઘરે આવી ગયા. હા.
જય માતાજી રાહુલભાઈ.
तो देखो, આપણે રાહુલ हमारे ये भी क्रिएटर है, हिंदी क्रिएटर है।
સેન. સેન. और
बानी।
તો ગાઈસ, બધા ફાઇનલી હવે આવી ગયા હા, બહુ વહેલા.
तो हम सब लोग
રાહુલ ભાઈ, ये क्या ना बह रहे हमें यार, हो गया वो?
बनाने वाले डॉग्स के लिए लड्डू है ना।
हाँ, लड्डू बनाने वाले।
अलग तो अपने हाथ।
તો ગાઈસ, સેતુરી હવે આવી ગઈ. હા, કે કપડા હું કવા મેં હમણાં આવી એટલે પાણી આપ, પછી પાછળ લેતો જો, હવે પાછળ બેઠે. તો ગાઈસ, આ ભાઈઓની મોજ ચાલુ થઈ તો અમે.
ये सबका स्वागत.
તો ગાઈસ, ચલો, બધા ક્રિએટરો હવે આવી ગયા પાર્ટી કરવા માટે. આપણા ત્યાં જોરદાર પાર્ટી થવાની. હા, પાર્ટી તો હજુ ખબર જ નહીં પડી હું. હા.
તમે થંબનેલમાં નાખશો એટલે ખબર નહીં પડે.
ના ના, એ તો ખબર પડી જાય, સાચી વાત છે નહીં? તો ગાઈસ, તમે થંબનેલમાં ખબર પડી જ જાય, પણ વિડીયો જોજો.
થંબનેલમાં કોઈક એવું થંબનેલ રાખજો કે કઈ અલગ એવું રાખજો કે સરપ્રાઈઝ રાખજો.
હા, એવું એવું કર્યું તો પેલા મૂકશું પણ કહીશું નહીં.
કે સરપ્રાઈઝ એવું રાખજો તો અમે તો
હા. તો ચલો ગાઈસ, આવા અમે નીકળીએ ખેતરમાં જઈએ બધા. બધું તૈયારી થઈ ગઈ છે.
તો ગાઈસ ચલો બધા રેડી થઈ ગયા. હવે ખેતરમાં નીકળીએ હે. ઓ આમાં જગ્યા હા, બેસી જાઓ તો. પેલી ગાડીમાં બેસી જાઓ. તો ગાઈસ બે ગાડી લઈ લીધી હે, એક રાહુલભાઈની, એક સેવકભાઈની. તો ચલો હવે ખેતરમાં નીકળીએ હે.
નેહરો ખાય કા.
હા, બહુ મોડું થઈ ગયું અમારે ગાઈસ ઘરે ને ઘરે.
મોડું થઈ ગયું, મોડા ભેગું મોડું. આ બરોબર.
તો ગાઈસ ખેતરમાં પહોંચી જશે. તો હવે ફટાફટ આપણા પાર્ટીની શરૂઆત કરી દઈએ જઈને. બહુ વેટિંગ થઈ ગયું હા.
કેટલું મોડું કરાયું પણ.
બસ પેલા સેવાકભાઈને બહુ મોડા એટલે.
પણ વાત સાચી, પણ મારે તો લાડવાય ખાવા તો બધી ભૂખે લાગી, તેમાં શું કરવાનું એમ કહો.
બસ હવે જઈને બનાય એટલી જ વાર.
આ તો બનાવો તો હું તરું યાર, તમે કહેતા હોય તો તરવાનો ચૂલો હરગાવો, બધું હરગાવો, ગેસની સરકરી બગડી લો બાટલો લાય અંદર બાટલો ના પોતાના કહું.
અહીં વાલ લે, વાલ લે, એ વાર વાર ઊભા રે.
એ વારવાની જોજો,
ઓ ઓ અંદર અંદર. હા, ધીમે ધીમે વાલ લે. અરે હવે વાતાવરણ બોલીએ જા દે, કઈ હા નહીં.
કઈ હા નહીં ને, જોજો.
ના ના ના, હા ચોક. અરે હું ગાડી અરે ના ના ના
અરે જોજો, કઈ અડે નહીં. જોજો બાપા, નકર હરિયાવ કઈ છે નહીં.
ના ના, કશું નહીં, જા દો. ના, ગાડી હું કાલ રાતે લઈને આવ્યો હતો.
એવું હતું.
ઓવે ઓવે, આજ સવારે બી આવ્યો, સામાન બધો મૂકી ગયો હું.
ઓકે,
તો ચલો.
પંચર બંચર પડશે જ નહીં, એ તમારી જવાબદારી હો.
ના ના, નહીં બોલો. હા, આપણી આપણી પાકું પાકું.
પાક્કું ને? બેચકો ને બેચકો સારો હે.
હા
હરિયા હો, બીજા બ્લોકમાં જોતા રહેતો રહો.
ગાઈસ, બધા ફાઇનલી હવે ખેતરમાં આવી ગયા. હા, તો ચલો ગાઈસ, માતાજીના દર્શન કરીને કામ ચાલુ કરીએ. જય મા મેલડી. અમે આજે બનાવવાના છે ગાઈસ લાડવા કૂતરાઓ માટે. તો અમે બધા એટલા માટે ભેગા થયા. હા ગાઈસ, જાડુ આવી ગયો હે. રાહુલભાઈ જો વિડીયો બનાવવા પૈસા હરિયા હો. તો ચલો ગાઈસ, બધી તૈયારી કરીએ.
કહેતી હતી થોડું કરું પાથરું આગળ આટલા.
તો ગાઈસ ચલો, જાડુ આયા તો જાડુ થોડી મદદ કરી દે અમન. આ જાજમાં સામાન મુકાઈ દે. નારી શક્તિ જિંદાબાદ. તો ગાઈસ ચલો, બધા ફાઇનલી કામે લાગી જાય બધા. હવે બે જાઓ એટલે હું જોવા એકબીજાને મૂઢો હેડા ફટાફટ.
હા, તો તમે ગોર નંબર ભગવાન ચાલુ કરો, હવે અમારું કરીએ.
અમારે તો માણસ જ દેખાતા નહીં કે ગાઈસ, છોકરા બધા ચોટ આવી જાય ખબર નહીં.
યાર.
મારી ટીમ વાળા તો બધા આવી ગયા.
આમાં ભગવાન.
એ હોય ચક્કુ લાવી છે ને,
અમને ગોરા લોકોના ચાલતો
ચકુ લાય.
વો ચક્કુ લાડવા બનાવવાનું અમારું કામ ચાલુ થઈ ગયું છે અહીંયા. એ તમે પેલા ગોળ ભાગવા બે જણા તાન ઊભા બે ઊભા તો રખડવા આવ્યા તમે ખેતરમાં?
અમે શીખવાડવા આયા, અમે તમને શીખવાડે કે કઈ રીતે તમે આ લાડવા બનાવી શકો.
ના, હવે શીખવા નહીં. તમે પેલા ગોળ હે ને, ગોળ ભાગવાનો હે.
તો ચલો હું તમને શીખવાડું. તમે
થયું.
થઈ ગયું, થઈ ગયું, થોડું થોડું.
હજી તો ઘી એવું ને એવું છે પનીર નાખ્યું.
હા ડો
ખાલી વિધિ છે બનાય.
શેતાનો ડિઝાઇન પાડે છે. તો ગાઈસ અહીંયા તો જો રાહુલભાઈ પોતે ગોળ ભાગવા મંડ્યા.
આમને જબરું યાર.
સેવાકભાઈ ને એમને આવડતું નહીં તે.
ગામ પોતે.
અરે ભાઈ,
<laughs>
ના, તું ખાઈ લે, તું ખાઈ લે બેટા.
ખા.
છે કે નહીં ગોર?
છે.
સેન.
તો ગાઈસ, હવે શાકભાઈ મંડ્યા હા.
ભાગી નાખ.
સંજુભાઈ જ્યાં તોડી તોડી, રાહુલભાઈ જ્યાં ને હવે શાકભાઈ મંડ્યા હા.
દેખો, ભાગી નાખે આખો ગોળ ભાગી નાખે બધું ભાગી નાખે. જલ્દી તું.
તો ગાઈસ, પહેલો ગોળ આપણે નાખી દીધો હ મુઠ્ઠિયાનો અને અહીંયા ચાલુ જ છે. અને ગાઈસ, એક કતેર ભાઈ એડવાન્સમાં પડ્યું હા અને એક થેલી પડી હા. બના બના જ કરવાના, આજે રાત પડી જતો હોય.
કાલે લાડવા બધા બહુ બનાવવાના.
અને ગાઈસ, બચ્ચા પાર્ટી તો હા ને સમોસા ખાવા મંડી પડી હે, ભૂસી થઈ હતી.
હા, કેટલા આવી જાય.
એ ફટાફટ હો મજૂરો, હાથ બે હાથે ને બે હાથે મંડી પર હો. તો ગાઈસ, ચલો, અહીંયા તો લાડવાનું કામ ચાલુ છે. શાક ભાઈ ભૂસ્યા થઈ ગયા છે. તે છોકરાઓ લઈ રગડા સમોસા લાવ્યા હતા તો હું ખાવા મંડી કરું છું.
ભૂખ લાગી હે ને.
આ એમને પણ હાલ દઈએ, ફોન કરી લઉં હું. સંજુભાઈ, એમને ફોન કરી દઈએ.
અડધો અડધો સમોસો આપતો અમને.
પપડી પપડી હાલ દે ને, ચાલશે.
ચા થઈ જાય ને પોચ.
તો ગાઈસ, ચલો, રેડી થઈ ગયા સમોસા, બધાને હાલ દઈએ એક એક ડીશો. લ્યો રિદ્ધિબેન, પહેલા ભૂખ્યા થયા બહુ.
લ્યો.
લો, ચમચી આલજો, લો.
લ્યો ચમચી, ચમચી.
પકડજો હા.
લે ચમચી એક એક લઈ લેજો.
વાહ, મારા હાથ બગડ્યા, હું હાથ ધોઈ લો ખાલી.
ચમચી.
તો ગાઈસ, જીનલના સાન બેન અહીંયા વરગારે હો, બધાનો નાસ્તો અમે તૈયાર કરીએ એટલે સીતા એક એક ડીશ લઈ લો, બધા પહેલા ખાઈ લ્યો. આટલા તરત એવું ભાગે તો સુધી. તો ચલો ગાઈસ, શાકભાઈને ખાવા મંડી પડ્યા. ચમ ના શાકભાઈ, એક નંબર મસ્ત ને? ચમ ના? ઠીક ઠીક. તો ગાઈસ, ચલો, પંકેશ આવી ગયો અમારા હવે. એ ભાઈ, સાનંદ પતાવી ગયું કામ? પતી ગયું કામ? હા, એટલે અમારે એક મજૂર આવી ગયો ગાઈસ.
કામ કરો, કામ ખા ખા કરો આખો દારો. હું તો ખાઈ ના અભી હાલત ખા નહીં અંદર હતી ને.
તો ગાઈસ, મૂણ શ્વેતાબી હવે ટાઈમ મળ્યો હો તો નાસ્તો કરવા બેસી ગયા. હા શાકભાઈ, ચમના? હા.
બીજા પૂછી.
અરે હવે નહીં પતા, બીજા સમોસો લીધો ને એટલે પૂછવું પડે. હોવે. તો ચલો ગાઈસ, ચાલુ છે, અમે થોડું નાસ્તો કરી લઈએ. પેલા રાહુલભાઈ ને તો ગાઈસ હરિયા ઓર કરે છે પેલી સાઈડ, અહીંયા ઓકારા સંભળાય તે તમને. તો એના વીડિયો બનાવી, તો અમે તો આટલા થોડો નાસ્તો કરી લઈએ. તો ગાઈસ, આરા ચાંદના વીડિયો બનાવજે અડધો કલાકથી.
લે ફોન ફોન.
કેવા વિડીયો બનાયા?
માર્કેટ હેંગ કરી નાખનારા રે આજે ઇન્સ્ટાગ્રામ હેંગ. હું કેવું રાહુલભાઈ, ઇન્સ્ટાગ્રામ હેંગ થઈ જાય ને આજ?
હેંગ હેંગ, પૂરેપૂરું હેંગ.
બધા ખાઈ, તમે બે બાકી, તમે ત્રણ જણા બાકી.
એકલા એકલા.
ફટાફટ બોલ
બધું રેડી થઈ ગયું, લાડવા બનાવવાનું ચાલુ છે ગાઈસ.
તો કઈ હવે રાહુલભાઈને વિડીયો ઉતારવા જતા હતા, હવે આયા નાસ્તો કરવા બેઠા.
લે, મારો વારો આવ્યો.
હરિયા હો.
એકલા એકલા ખાઈ લીધું.
પણ અમે તો ફોન કર્યો, તમે આયા નહીં, અમે તો ચાલુ નતું કર્યું.
હું તો જેસીબી ઉપર ચડ્યો.
વિડીયો બનાવતા હતા અમે.
તમે જેસીબી આજ પેલા તોડી નાખશે યાર હો.
જેસીબી ઉપર ચડી ગયા હતા એ તો.
હા હા, તો ગાઈ ઇન્સ્ટાગ્રામમાં બૂમ પડી જાય, જોઈ લેજો રાહુલભાઈની.
આવશે તો જોરદાર.
તો ગાઈસ માહોલ ગરમ થઈ ગયો છે અને અહીંયા તેલે ઘીએ ગરમ થઈ ગયું છે.
આ તમે થોડા ગીતો બીતો વગાડ્યા તો મને ઊંઘ ના આવે.
નહીં,
તો ભાઈ શાકભાઈ એવું ક્યાં કે અનિલભાઈ મેં તમારી જોડે વાતો કરી 2 કલાક, આટલી તો રિદ્ધિબેન જોડે વાતો નહીં કરતા.
હા,
અચ્છા, તમારા ભાઈ મારો નંબર.
પહેલી વાર બીજી વાર એટલી બધી વાતો કરી ભાઈ પછી.
હા, આવું આવું બેટા.
પેલા ગીતો બીતો વગાડે.
અને કાલ તો ગાઈસ સર અમે સાફ સફાઈ કરવા આવ્યા હતા અને શ્વેતાબેન આ શ્વેતા
બ્લોક
cut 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 Shweta અને રાહુલભાઈ ને વાતો કરવા મંડી બધા. તો ગાઈસ બોલો, શ્વેતા કશું સાફ કરાય નહીં અહીંયા. મારા ને અમારા ગેડા બેનું મોત આવી ગયું હતું.
એવું
તાર શ્વેતા તો ઘડીકમાં બેસી જાય, ઘડીકમાં તો ગાડી પર ઈકન, ઘડીકમાં તો અરે મુકા આ કરે હું.
એવું પણ જોરદાર ચોખાઈ કરી નાખી ને યાર.
સાચી વાત, સાચી વાત. અરે હું સાંજ મેં તો ચાલુ ને ચાલુ પોણી ને પોણી છોડી દઉં પણ હુકાઈ ગયું. તો ગાઈસ લોટ એટલો બધો અમને બોધ્યો ને પાર જ આવતો નહીં.
અરે
ના, 50 કિલો લાડવાનું મટીરિયલ આવું કઈ પાર આવતો હે, ના થાય ને.
હા, સાચી વાત છે.
શું કે જવું હે?
તો ગાઈસ રાહુલભાઈ તો આયા હતા, આ તરવા બિહાર દીધા હતા અમને.
કરવા બે
હા બેટા, હા આઈ ગયા તમારી બાજુ, તમારી બાજુમાં ઉતાર લઈએ વિડીયો લેવા. જબ્બર બનાવે લાડવા. હા, લાઈક કરો, હા ફોલો કરો. જબર બોલા રે હો.
ફોલો કરો.
કેટલા લઈ પૈસા બોલ, હું ફટાફટ ફોન કરું.
લાઈક કરો, પેલું 1 2 3.
એ નહીં પેલું હ,
વ્લોગ લે ચાલુ રાખો, વ્લોગ લે ચાલુ રાખો, એમાં ગીત નહીં કોપીરાઇટ આવશે.
વન ફોર એ લેવું હે?
એ તો કાઢી નાખશે આપણે.
પણ તમારા જોડે હે પેલું રોહિત ઠાકોર વાળું, એ તમે એડ કરી નાખજો એ ગીત, એટલે નાચવાનું ચાલુ.
એ બધું
ગાઈસ મુખવાસ આવ્યો ખાઈને તો બહુ ટાઈમ પછી.
તો લાવો જેતાબેન, બીજી લાવો. લો
ખાઓ ખાઓ, મુખવાસ ખાવાનું ચાલુ છે ગાઈસ. અને અહીંયા તરવાનું બી ચાલુ જ છે અમારે,
આનામાં શૂટ બી ચાલુ, શૂટિંગ ચાલુ હોય.
શૂટિંગ ચાલુ છે ગાઈસ અહીંયા.
બહાર નીકળી પાવ કર રાહુલ, બહાર નીકળ.
તો ગાઈસ અંધારું પરવા આવ્યું છે ને હજુ અમારે તો રીલો રીલો ચાલુ લે અહીંયા.
આ તો
ચલો ચલો ચલો.
તો પેલું કહેવાય કામ થતું નહીં.
આ ના બધા આપણે ખાલી ખાલી ઉભા રહીએ છે, હેડો.
તો ગાઈસ એ લાડવાનું કામ ચાલુ છે, તો ચલો લાડવાનું બી થોડું ધ્યાન આપીએ, લાડવા બનાવી દઈએ. તો ગાઈસ
ના રે ના.
મારે સે મારો સે સાફરો, હવે તો ઘેર જવાનો.
રાહુલભાઈ આ બધા જવા દેતા નહીં, ચાર ના પકડ્યા તોડવાર તોડવા.
થોડી વાર
ના, હવે ના રોકાય
કેટલા વાગ્યા?
તો ચલો રાહુલભાઈ આવજો, તમારો ખૂબ ખૂબ આભાર આયા તમે.
તો. હા ચલો, જય બાબા રે. આવજો શ્વેતાબેન, આવજો.
અમારે ઉતારતા જજો.
એ હેડો, બેહી જાઓ. એ આવજો.
આવજો રાહુલભાઈ.
ચલો રાહુલભાઈ, આપણે જમણે. તો ગાઈસ, ચલો, અહીંયા લાડવાની શરૂઆત થઈ ગઈ. હા.
અલે તપેલું જેવું થઈ ગયું. એક એક લઈ લો પતરા.
હા, એક એક લઈ લે સીધા, લઈ લો, લઈ લો સાઈડમાં.
આ ખસે.
કોઈ આ બાજુ કાકા બેસે, બાજુ આ બાજુ આવતો નહીં.
આમાં એ.
તમે વિજય ગાય પા એક વખત.
એ જીનલ, આ પતરા, એક પતરા હોય ને આગળ બેસી જાઓ ને અહીંયા આમાં મૂકવા થાય તમારે આપણે બે વચ્ચે હમ.
લે અરે લે, ગેસ બંધ કરી ના હોય તો પછી.
તો ચલો ગાઈસ, લાડવા ચાલુ થઈ ગયા છે અહીંયા.
આ કાજુ બદામ
હા.
કાજુ બદામ લેવા ત્યાં.
કે કાજુ બધા?
થાય ને.
એ લાડવા બનાવડો, બેસી જાડો હવે.
હા, બે હેડો.
એક લઈ લે એમ કહું.
કેટલી વાર છે હજુ અનિલભાઈ?
બસ ફટાફટ તો રેડી થઈ ગયા, લાડવા બનવા માંડે.
આ બધું એન્જોયમેન્ટ છે, આ તો ખાલી મસ્તી હે નહીં અનિલભાઈ?
સાવન ચોટારે.
તાન. તો ગાઈસ, ચલો, લાડવા ફાઇનલી ચાલુ થઈ ગયા બનાવવાનું.
એ શેતા રેડ દે, રેડ દે બધું.
થઈ ગયો ફાઇનલ હવે ખાલી તમે
આપણા પહેલા લાડવા બની ગયા છે.
પાડો પાડો, ચમચાઈ પાડો, ચમચાઈ પાડો જલ્દી શેતા.
બે લાડવા બનાય, એક લાડવો બનાવ્યો અને એક અમને બનાવ્યો.
અમારે બધું ઠંડી કાઢ્યું અમને તો.
હજી પેલી બાજુ દેખો,
આપણે મુહૂર્ત થઈ ગયો લાડવો.
એ બનાવી લે કે લાડવો.
મેં બનાવી તો પણ અનિલભાઈ કે હજુ પેલું ગોર
એક એક લાડવો અને એક લાડવી.
એક લાડવા લાડવી બે બનાવ્યા અમને.
લે ચો દુકાઈ હાથ ગાલું યાર.
બળી જા.
મારી
તમે પેલું થંબનેલ બનાવેલો.
આમ પેલું એક મારામાં જ ને. ઓહો, પેલું ઢોળાતું હતું ને એમને ડાયરેક્ટ આમ પકડી લીધું.
થોડા જ તમે ઉપર લીધું.
તમે.
આમ કરો ના બાજુ.
ગરમમાં હાથ ગાલ દીધો, ગરમ ગરમ. વાહ શાબાશ.
ઓહો, એ ઢોળાતું હતું ને એમને વળી આમ કર્યું.
કે મારે કરવું જ ના પડે બધા જાના કે કે
તો ચલો ગાઈસ, બધા લાડવા બનાવવા બેસી ગયા.
સૌથી વધારે મારે ઘી વાળા.
અમારે
શાક ભાઈ ખાલી લાડવા નહીં બનાવતા, બધા લાડવા બનાવો, આવ નહીં ચાલે.
જો આવું નેકડે ખરી.
હાથ બગડ્યો નહીં મારો.
આ જો
ચાલો, જો પેલા એમને
સો ગાઈસ, લાડવાને હરીફાઈ લાગી છે, કુણ નેના મોટા મોટા લાડવા બનાવવા.
માર તો એનો જ પાસે.
બહાર તો એક લાડો કૂતરો ખાય ને ધરે જાય.
પણ સાચી વાત છે.
એ ગેડા, મુહૂર્ત કરી દેડા આપણે.
એ ચલો, એ લઈ લે, ખવડાય.
હું મેલતી આવ કૂતરા.
લે લે સાવન તું એ મૂકી દે.
હા, મુકતા મુકતા.
પણ એક જ ખાસ રાખ.
એક જ ખાય છે, વાંધો નહીં. એ આપણા બધાનો મિક્સ જ છે, આપણા બધાનો. અને માટી ના મૂકતા, કોઈક પેપર જેવું એમાં મૂકી દે આપણાને.
અરે કોથળી.
હજુ તો શેતા મેં ચોરીઓ નહીં અડધું તો.
હા, અમે
અમે સંજય લાડવા
પાણી ભરવા મોકલ્યું તો. તો ગાઈસ, એ તો જબ્બર હાથ ધોવાય છે, હાબુ નહીં મળતા તે માટી ગહ બધા દેશી જુગાર. બાકી આમ તો ઘેર ગહ નહીં, માટી બાટી અડે નહીં, પાટી પગે ના મુકારાય.
ઘસી દઈએ, અમે તો માટી ઘસી દઈએ.
તો ગાઈસ, છે તો રે શું કરો મંડી?
હા,
આ તો બધા ધોઈ નાખે. હા, તો અમને કોમ પતી ગયું હકું?
પતિ કૂતરો નાહી જેવું કીર્યો
મજૂરો ને તમારે કોમ પતી ગયું?
બે બે કૂતરો હેરા છે.
થોડા નગલા પૂર દઈ.
હા, ને નવ નખરો પડી દે.
તો બે કૂતરો આવ્યો
હા, લાવ લાડવા નાખી દે હતા. શું કેવું સંજુભાઈ, મુહૂર્ત કરી દઈએ?
હવ કરી દઈએ કરી દઈએ.
તો બે આવ્યો તો.
ફાઇનલી લાડવા બનાવી દીધા. જો બધા હાથ ધોવો પેલી બાજુ.
હા હા ગાઈ, લાડો કેટલા? 1 2 3 4 5 પતરાડા બનાવી દીધા ગાઈસ અમે.
લાડવાનો પ્રકાર જોઈ લો ખાલી. અને લાડવાનો પ્રકાર જોઈ લેજો. અલગ અલગ જાતના અલગ અલગ લાડવા.
અલગ અલગ કૂતરો માટે અલગ અલગ લાડવા, નાનું કૂતરું નાનો લાડવો, મોટું કૂતરું મોટા લાડવા.
હા.
શાકભાઈ, શું કેવું, લાડવા બનાવવાની મજા આવી કે નહીં?
મજા આવી, મજા આવી.
તો ગઈ ચલો હવે લાડવા વાડવા બની ગયા, હવે ગાડીમાં ભરી દઈએ.
હવે ગાડીમાં ભરાય હે ગાઈસ. આ રીતે પતરાનો ભરી બનાવી દીધા લાડવા બધા પતરા ગાડી.
પતરાળા ને એક કતેરું બનીને લાડવા બનાવી ગઈ.
બે પતરાડા મૂક્યા હે, એક બે, એક પતરાનું ને કતેરો અહીંયા હે. બધા થાકી ગયા તો આખા દાડાના સવારના લાડવા બનાવે હે. જો છોકરો અહીંયા ગઈ ફોન જોવા છે, અડધા લોકો હિંચકો ખાય છે, અડધા લોકો રીલો જોવે છે. <laughs> થાક ગઈ, સાચી વાત, થાકી ગયા નહીં, સવારના કામ ચાલુ હે ગાઈસ. હવે બધું સામાન સમેટીને જઈએ ઘરે અને પછી જવાનું જમવા જવાનું નહીં આજના તો બહાર.
આ જમવાનું હા, તું એ ટોઠાનો પ્રોગ્રામ ગાઈસ.
હા, તો ભાઈ આજે બધા લોકો જઈશું જમવા બહાર.
તો ગાઈસ, બધું સમેટી લીધું છે અમે અને હવે ઘરે જવાની તૈયારીઓ કરીએ છીએ.
મારે તો નોકરી ત્યાં સેટેલાઇટ.
એટલે ખાવું પડશે ખરું, ખાવા વગર નહીં ચાલે. અરે શાકભાઈ, આ તો કાઠું કર યાર. હા શાકભાઈ ખા સંજુભાઈ.
લાડવા ખાઈ લો લાડવા.
હા, લાડવા કઈ લાડવા બહુ પડે. હા, તો ચલો શાકભાઈ, નીકળીએ અહીંથી માં ખેતરમાં હવે.
હા ચલો.
એ ચલો ચલો ચલો, નીકળીએ હવે. ગાઈસ, ફાઇનલી બધા લાડવા બની ગયા છે અને અત્યારે જેટલા કૂતરા મળે એટલા નાખતા જઈએ, બીજા સવારે. તો ગાઈસ, ઘરે આવી જતા અને અડધો સામાન મંદિરમાં મૂકીને આવ્યા હા અને લાડવાને એવું ઘરે લાયા હા. તો આટલા લાડવા બન્યા હા ગાઈસ. ઘરે તો મમ્મી બાજરીના રોટલા કરે હા, એમને બનાવ્યું લસણ, એટલે અમે તો બધા બહાર જવાના હા જમવા માટે. તો પપ્પા મમ્મી બેને બનાવ્યું લસણ
આવો બાજરી રોટલો શીખવા આવે મોટો થઈ
અને રિદ્ધિબેન બાજરીનો રોટલો શીખવા જાય મમ્મી જોડે.
વાહ, શીખવા મોટો થઈ બાજરી રોટલો
તો એ કે બાજરીનો રોટલો શીખવો. અને ગાઈસ, બધા અહીંયા ને તૈયાર થાય છે. હા, જલ્દી તૈયાર થાઓ, કલર બલર ચેન્જ કરા કરી લો. મેં તો કરી દીધા કલર ચેન્જ ગાઈસ, પેન્ટ બદલી નાખ્યું. હા તૈયાર. હા, બરોબર નતો હાલ, બહુ મેલ થઈ ગયું એટલે. તો તમે જલ્દી તૈયાર થઈ જાઓ. તો ગાઈસ, આ તો હજુ તૈયાર થાય બધા અને અમે અહીંયા બેઠા બધા, પંકજભાઈ, સંજુભાઈ બધા.
કૃષ્ણ ભગવાન કપડા બનાવીએ અમે.
હવે અમે સરગાસણ નીકળી ગયા હા ઘરેથી, પંકેશને બધા અમે પાછળ. હા, અને સેવાકભાઈને ગાઈસ ચાર જણ પાછળ ગાડી લઈને આવે છે રે. તો જઈએ સરગાસણ ચામુંડા તુવેરમાં, આપણા ડીમાર્ટની બાજુમાં તુવેરો ખાવા. તો ચલો તો જઈને મળીએ. તો ગાઈસ, હાપ આવ્યો હા અહીંયા, તો એટલે ગાડી ઊભી રાખી હતી બધી. તો ગાઈસ, હાપ આવ્યા હતા ને આરા બે બે જેના હાફ જો ઉતરો ઉતરી ગયા હતા ગાઈસ, જોયે ને હાપ?
એટલે હું તો
હવે અને હાફ જોયો ગાઈસ. ઓવા
અમે પાસે જોયું મને બે ફોટા બહાર કાઢી દીધા.
હા
પેલો બાઈક પર, પેલા બાચા બાઈક પર દેખાતું નતું.
હા છે, તાર લાઈટ ઊંચી હતી.
પીલી નાખે, પીલી પીલી નાખે એટલે હું લાઈટો મારતો હતો, ચમકે ઊભું રાખે હોર્ન લાઈટો બે ચાલુ રાખી હતી.
તો ગાઈસ ચલો સરગાસન આવી ગયા હતા અમે તુવેર ટોઠા ખાવા, ચામુંડા તુવેર ટોઠા, કાઠિયાવાડી ઢાબાના બાજુ.
તો ગાઈસ, ચલો આ થોડી પેટ પૂજા કરી લઈએ. ખાટલામાં ખાવું હમણાં કે બરોબર બરોબર હારી હારું રહે. તો ગાઈસ, લેડીઝ ફર્સ્ટ ના બદલે અમારે તો છોકરા પહેલા બેસી ગયા. હો હો ના ઘરવાળા આગળ જઈને બેસી જજો હો. કન્યા પધરાવો સાવધાન. એ ચેતા, કન્યા પધરાવો. એ બેરી કઈ વાપરતી જ નહીં. તો કઈ હો ના વર ના બેસી ગયા. તો ગાઈસ, બે હાથે બે હાથે બધા ખાવા મંડી પડ્યા. તો કોઈ વિડીયો અમે જોતું નહીં અને ખાવા ભરાયા છે બરાબર. ચમનું સાલ લહન બરોબર હે ને? તો ગાઈસ, શાકભાઈ ખાય ફેદું ફેદું એ વિચારતો હે કે કુના જોડે આવી ગયો હું, ફેદા કાઢી નાખે મારો, મારો ફેદા કાઢી નાખે કે.
આ ફેદવાના કાઢવા પણ ફેદવાનો ફેદવો જ કાઢવાનો હોય. દેખો આ એટલું ફેદો બહાર પડી દેવા.
તો ગાઈસ, ફેદા કાઢતા કાઢતા અમને ફેદા નીકળી જ ગયા. તીખું તીખું લાગી.
આવડો મોટું લહણ હતું.
તો ચલો ગાઈસ, જમવાનું બહુ મસ્ત હતું. હવે બધા જમી રહ્યા. તમને મળીએ. છોકરા અવાજ ને એમના ખાવાનું બાકી હે. તો ગાઈસ, ચલો
તારે મને તારે વિડીયો બનાવ.
જમી રહ્યા. હવે થોડું ફોટોશૂટ અને રીલ શૂટ કરી લઈએ, પછી નીકળીએ અહીંથી. તો ગાઈસ, ચામુંડા ટુએ ટોઠામાં તો મોજે મોજ પડી જઈશ. અને ચલો હવે અહીંથી વિદાય લેવાનો ટાઈમ થઈ ગયો. તો ચલો નાગજીભાઈ, મળીએ પછી. Bye bye. તો ચલો ગાઈસ, આ બી જાય છે તો આવજો. અને વિવાન, તારે જવાનું ઘરે કે મારે ઘરે આવવું?
ગાડીમાં નહીં આવું.
હવે સનપ્રૂફ ખોલવાનું આવી જા તું પાહો. તો ગાઈસ, તારે હવાના આવે ને પણ ખાલી એક જ કોમ કર્યું અમને, વિડીયો ઉતાર ઉતાર કર્યા, બીજું કશું તો કરી બે તો હા નહીં. અને બે હવા કહું તે આવતા નહીં ઘરે.
તમે એવું કર્યું?
ના, લાડવા બનાવી બનાવી કરે.
તમે કરી, અમે કર્યું નહીં.
લાડવા હાથ બળી ગયા ને લાડવા બનાવ.
લાડવા લાડવા તો તમે ત્રણ જણને ચાર જણને જ બનાવ્યા નહીં, પાંચ જણને જ.
અમે તો લાડવા બનાવીને
આ પાંચ જણને જ ખાલી લાડવા બનાવ્યા. હા, લેડીઝ મહિલા મંડળ જ ખાલી લાડવા બનાવ્યા.
અમારે તો સબૂત લાડવા બનાવે.
આ તો રીલો જ બનાવી બનાવી કરી. હા,
પેલા મેન માણસ તો બિચારા ઘેર રહી જાય, એમને કોમ કર્યું.
કોના પેલો છે મોટો લાડવો બનાવ્યો
આ બાહુબલી લાડો બનાવે તો તમે કોઈને બનાવે નહીં.
એ ગાય છેલ્લા છેલ્લા ખાલી ક્યાં વિડીયો માં આવી ને એટલે લાડવા બનાવવા આવી ગયા તારે, બાકી જો આડે નહીં.
તે પણ આપણે તો લાડવા તો એને ખવડાવવાના, જેને ખવડાવવાના તો એને બનાયા.
હા,
પૈસા લઈ લે.
અને ગાય બે મેચિંગ મેચિંગ કરીને આયા હા.
આ મેચિંગ જ કર્યું.
ફૂલ મેચિંગ.
હા હા,
કમ્પ્લીટ હે ને મેચિંગ?
કમ્પ્લીટ કમ્પ્લીટ, એક નંબર.
જોરદાર જોરદાર.
ગાઈસ, બહુ મજા આવી. હવે આ તો મારા ઘરે આવવાનું ના પાડે ચાર જણા.
ઘરે બે વાતો આયા હવારે ને હવે મળીએ.
તો ચલો સંજુભાઈ આવજો. હવે અમે તમારે ત્યાં આવી મુલાકાત.
હવે તમે આવો.
હા, ચોક્કસ ચોક્કસ. શાકભાઈ આવજો, હેતુબેન આવજો, રિદ્ધિબેન આવજો.
કઈ દે આવજો. હા, આવજો. આવજો આવજો.
અને આ ઘેર આવવું હોય તો હેડો, રાત રહીને જવું હોય તો બરોબર.
ફરી આવીશું.
કે પછી એકદર આવો, આપણે ફૂલ લઈને આપણે ઘરે રોકાજો બધા, બરોબર?
આવજો આવજો.
ઉતરાણે ઉતરાણે ને
હા, એવું હોય તો ઉત્તરાયણ, આ ઉત્તરાયણ કરા આપણે પાર્ટી કરશું બધાએ.
ડીજે બીજે લાવી.
ડીજે બીજે લાવીએ જ છે, તમે આવજો, મજા આવે બહુ જ.
દુકાને તો
ચમ ચોય જવાનું પ્રોગ્રામ?
ઉતરાણ યાર, મેં ના પડે ઉતરાણ ઉપર તો.
એટલે મારા તો બહુ પતા, જરા આવજો.
ભૂલી જાવ શીલતની એટલે ગેરંટી.
તાન ખાલી આવજો જ ખરા, કાં તો મારો જૂનો વ્લોગ જોઈ લેજે. પણ જૂનો વ્લોગ નહીં, અમે વ્લોગ બંધ કર્યા હતા.
ના ના, સર, ઉત્તરાયણ
પણ આપણો તો એ લગન હતા, લગન હતા રહી ગયા આશિકના.
વાસી ઉત્તરાયણ નતા, આપણે ઉત્તરાયણ દાડ તો હતા.
ના, પણ જેવાય નથી કરી, આપણે કરી જ નથી એ વખત.
હા, જોઈએ એવી નથી.
તો ચલો, હાચવીને જતા રહેજો.
ના, અમે તો બે બે.
Bye bye. તો ગાઈસ, ચલો હવે અમે તો ઘરે નીકળી ગયા હા બધા.
ગુડ નાઇટ, જય માતાજી ગાઈસ.
હવે ઘરે નહીં જવાનું કઈ નહીં, ગુડ નાઇટ. તો ચલો ગાઈસ, શેતાની એવી ઈચ્છા કે આજનો વ્લોગ અહીંયા એન્ડ કરીએ. ચાલો ગાડીમાં. તો tata, bye bye, take care, good night, જય માતાજી, જય ચેરમાં. ભાઈ, બધા થાકી ગયા જોરદાર લાડવા બનાવી બનાવી. તો ચલો, ગુડ નાઇટ બધા.
ગુડ નાઇટ, જય માતાજી.
ચલો ચલો, જય માતાજી. ચલો, જય માતા. હારું.
જય માતા.